ખાય ઊંચા આવતા રહી. એક બાજુ રાયડો તો તમારે મોટો દેખાઈ જાય છે.
કાકા, એકલા એકલા મત મત કરો તમે વળી.
હા, નેદવાન ચાલુ છે.
તે પોણી કઈ વળે આપડે?
રાતી વાળ, રાતી વાળી, પણ નેદે તાણે કે.
મજૂરે કાકા, હું કરતા મજૂર મળું તો.
કરતો હોય.
પેલા કેશોભા ને પેલા કિશનલાલ ને.
હા, બોલાતો બોલાતો.
એ વળી બા પી ના ગયા હોય.
હા, પી જાવ તો પણ આપણે નેદી નેતી ખરા પી જાય તોય.
જબર કોમ કરી પાય તો.
હા, તો બોલાવતા તાણ.
હું હોય તો બોલાવતા આવું યાર.
હાલ બોલાવતો હોય.
હો.
હા
ને તમે ભાઈ નેદી નાખો એટલે પછી પોણી વાળી દઈએ આપણે કાલ વાળો.
હા હા હા, ચાલુ કરી દેવું જ છે.
મળે તો એમ બોલાવતો જાઉં હું. મને મજૂર હાથમાં આવતો નહીં. મને લાગે આ બે બે ભાઈ બંધ જે આ કેવા પડ્યા છે જે પીને.
એ
પેલો દારૂ મેં
કે ભાઈ, આપણે અત્યારનું તો કર્યું,
હા હા.
કિશનલાલ,
પણ પાછો કોઈ કલાક પછી પાછો વીનું.
ઓ કિશનબા, આ વળી ફૂલ પી ગયા લાગે.
હા, કોણ લે? ઓય, આગળ ઊંઘવા દે, બે ભાઈ ઊંઘવા દે.
હું કહું હું કહું ખબર
મજૂરી આપો મજૂરી.
હા
આમાં
મજૂરીમાં કાકાએ બોલાવે એકલા તમને.
આ કોણ આવ્યું?
મજૂરી આપું મજૂરી.
કેશવલાલ, વીનું તો મારા લાલ કોટો કરવો જ પડે.
હા,
વીનો મેં.
મારે હું એમ જ કહું, 20 રૂપિયા મેળાઈ જાય ને તો મેળાઈ જાય.
પણ કેશોબા, હું
હા,
હા
તમને બોલાવા મજૂરી અમારે તમાકુ પાડી હોરવાની, અમારે કાલ પોણી વળે એટલે તમે અમારી કઈ એડો.
હા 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 હા.
ઓવા ઓવા, નેદવાનું પાવડી થી તમારું
તમાકુ તમાકુ નેદવાનું.
મને
નેદવાનું,
હા,
ઉભો કર, ઉભો કર, ઉભો કર.
પણ વેટ ના વાળતા હો. પેલી વખત પૂળા બધા લઈ ગયા તમે તો, પૂળા વાટી અવળી પાડી, પૂળા બધા છૂટી ગયા.
તે તો લોઢું લાવવું પર લોઢવું લોઢું લાવ,
અલે પણ રોટવા
રોટવું રોટવું ના હોય, પૂળાની ગોટ આમ મયડી ના જ છે શાનું.
લોઢું લાવ્યો તો એવું.
હું કોઈ
હા, પૂરા અમુક લોઢવાય બંધ આપો.
એ તો દોરી લાવવી પડે કે આપણે થોડું પેલું તૈયાર હતા એટલે પાછું હું એમ કહું.
હા,
મને પેલા દારૂડિયા સિવાય કોઈ મજૂર મળે એવો લાગતો નહીં.
જો આવો આપડે હે ને ટાઈમ થઈ ગયો રાતનો, બપોર તો થઈ ગઈ.
હા, આ વાતના માટે 20 નું કરવું પડશે પાછું.
પણ તમારે 150 150 મજૂરી આલી દેવું, 150.
150 રૂપિયા તો તો રાતે બીજા દાડે ઉભા નહીં થઈએ.
હા, એ ચાર પાંચ મોડાનો
એ પોચ મોળાનો દારૂ
એ
દારૂ મેં તો પીધો હટ.
આ એ વળી ગીત ને. અલે આ મા કાકો આમ મારસી લાગવાનો.
હા,
એ હેડો મજૂરી આપડે હેડો
મજૂરી તો કરવી પડશે.
પડશે.
હેડો જાજો.
મને ઉભો ભાઈ, ઉભો જ કરી યાર, મને ઉભો.
મને કીધા થોડું થોડું કારણ તો સાવ પાછું.
બા, તમાકુ બમાકુ કાપી ના નાખો તમે વળી.
ઉભો મારા દોસ્તો દોસ્તી બોલ.
હા, તમાકુ ના કાપે, પેલી ચોકડી મય બનો, તમાકુ મય બનો, તમાકુ મય ચોકડી બનો.
તમાકુ કાપી ના નાખો મા કાકો તમામ. ચોકડી ના બને, કશું બને ના.
તાય બોલો બુધાલાલ.
ઉભો રે, મને પાઘડી પર ઉભો રે, પાઘડી
હા, તાર આખું ખેતર સાફ કરી નાખશું. હો,
ચેતન એ તમાકુ રાખવાની નેદમાં સાપ.
ઉભો રે.
લે ઈંડો હું જોયા કરો.
સાફ કરી નાખશે હો.
આખું ખેતર સાફ નહીં કરવાનું કેશુભા, નેદામાં સાફ કરી નાખવાનું, તમાકુ રાખવાની.
તમાકુ કાઢી નાખવાની.
સોલી જ નાખ.
તો ને આ પણ 150 કીધા, 150.
જેમ શાકભાજી સોલે.
નહીં કોઈ બટાકો સોલવાનો ઈ કરતો.
હા.
પાળીઓ સોલવાની પાવડીથી.
હેર ભાઈ હેર.
હેચી હેચીમાં ભાઈ નહીં ગયો.
લે ફટાફટ, મોડું ના થાય તમારે.
આ આપણે પૈસા વાળી બધું
એનો
પાહી જો પોચ પાળી વાળી,
કરવું પડે.
એનો તો હા, એનો તો આપણો
પોચ પાળી વાળી.
ભાઈ આપણે તો રોજ પીવો.
છે. એ પાછો
માં કાકો બગડી રહ્યા પાકે મજૂર કેવડા.
અરે
અલે
ઉભો કર, ઉભો કર.
મારા ભાઈ, મારો ભાઈ પડી છે ભાઈ.
ભાઈ એનો ઉભો કર, ભાઈ એનો ઉભો કર.
મારા બે ભેગા અમે જીગર જાન છીએ પાછ.
હા, ભાઈ એનો ઉભો કર. મારો ભાઈ આ ને અડધી રાતે આ ભાવ.
ના.
એવું
તમે એવું તમાકુ કાપી ના નાખો પા.
કોના આખું કાપવાનું છે બટાકું?
તમાકુ.
બસ નહીં, નેદમાં કાપવાનું, નેદમાં.
હા હા, હાર્યું આવું.
ઓહો, આવું અંદર થરું છે પાછી.
હા, કાપી નાખું.
અને શેક ને બેક ને બધું ખાવા માંગશે, રોટલા બોટલા લાવશે કે
હા, એવું.
ફટાફટ હેડો.
ઓહો ખાવાનું.
હા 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 યાર, હા હાલ એમ.
આપણે ખાવું પીવું ફરવું,
આ તો આપણા પાન ખૂટે એટલે જ જઈએ, નકર આપણે જઈએ.
નકર ના આપણે તો પડી ના રહીએ તો અસર આમ ઊંઘી રહીએ અંદાજથી.
હા, તો બાપા બગીચા.
તાન અને એને જ
આ કોણ બગલું?
હેડો કે ફટાફટ.
ના લાગે કે તું બોલે.
આ બગલા જેવું કોણ?
હા, અને એને જ મને લાગે છોકરા કે આ મોકલ્યો લાગે.
આ બગલા જેવું એ લાયા કોક બગલા જેવું.
ઓહો,
કાકા મજૂર લાવી દો.
તે આ હું સારી આ મજૂર છે, આ જો ગોટા પાઈ નાખી તો કે. હા
તો કેમ ખોદવાનું
ના પાડજે.
હા, ખોદવા તો હોય તમાકુ હટો ભાગુડા જો.
આ ગુલાબ.
આ ગુલ, આ વને ભાગુડા તમાકુ છે એંડો જ.
આ અજાલી ગલા, અજાલી ગલા.
આ તમાકુ રે ને ચેવડી કરવા ખબર હે?
હમ હમ
એરંડા જેવડી.
અરે એવું ચું બિયારણ લાયા લે.
આ તો બારનું બિયારણ.
હું કહું આ ઓમે જ બોલે ચોકડી બને, ચોકડી પીવાની.
હમ
હા, ચોકડી બને,
અમે
એ પણ
ચોકડી બને.
ચોકડી બને
ના પણ
કાકા હું આમ પાવડો આલજો, તમે ફટાફટ નેદવા કે અમારે સવારે પોણી વાળવાનું હોય તો.
તમે કરો આયા પાવડી લ્યો, લ્યો તાઈ દાંતો લ્યો. પોણી વાળા હવારી.
કોણ વાળા
હા
ઉવ્વ.
તું આ લાઈન રે, આપડે 20 રૂપિયા જોઈશે પાછા.
હા, તું એલા.
અત્યારે હાલ હાલજો પૈસા.
હા, 20 રૂપિયા. હા, પચાસ પચાસ હાલ લે ચલો.
ભાઈ વી આલજો.
હા,
20 થાય 100 150 તો મજૂરી નક્કી નહીં કરી, તમે નેદવા કરો.
હમ
ચલી મજૂરી કરીએ.
150 રૂપિયા
અલ્યા હું તો લા 50 રૂપિયા તારી વાળી યાર.
હા,
નેચી કાકા, ફટાફટ નેચી તો.
જો વેચવા જો, જોઉં હું જોઉં છું
તમે ઓળ પટાવ, જ્યારે ઓળ પટાવો.
આવ કેમ ભાઈ ભાઈ
હા, અને અમે જાળીને આખું ખેતર સાફ કરી નાખ્યું.
સોલી ના જ છે, જેમ બટાકું સોલે સોલી જ ના છે.
તમાકુ ના સાફ હા,
અમે ચકલા ખેતર સોલ નાખ્યો, મને ફરી હજી કહેવા.
ખેતર નહીં સોલવાનું, આપણે તમાકુ પાડી સોલવાનું.
શેતા સોળા તો ચોખ્ખું નાખો. શેતા તો શેતા
હા, સોલી ના.
હા, સોલ ચિંતા તો ચોય બે જો ખાલી
શું કરો કરવા મારે ચો બે જઈએ.
તને 10 મિનિટમાં જો પૈસા તૈયાર આવે પૈસા.
પૈસા તૈયાર રાખો ખાલી.
અહીંયા તૈયાર જ છે.
હો ગયો ભાઈ.
હું એક લાઈનમાં નહીં, બે લાઈનો હું તોડું ફટફટ સાફ.
હા
તમે તો જેટલું કોમ નહીં કરતા એટલું તો વાતો કરો કેશુભા તમે.
ભાઈ સાચી વાત ને. હા, લ્યો, એ હા લ્યો.
પાસે પોણી આપવા જો ખાલી, અમે તો ચાલુ ચાલુ રાખી.
હા, પેલા તઈ ચોખ્ખું કરો.
પેલા તીનું મંગાય કે હું તો કહું
ફૂલ ગજરો, ફૂલ ગજરો, ખૂનથી
મારો ફૂલ ગજરો.
શું કેવું?
આ તમાકુ હોટા ભાઈ જાય, આવું કરવાના લે અરે.
હા હા.
તમને તો તમાકુ તોડી નાખી.
નેદો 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 નેદો.
આ તમાકુ કાકા તોડી નાખી.
એ પડી મેલો, પડી મેલો, ના ના, તમાકુ ભાઈ નાખજો.
હે, શું થયું બા?
હા, શું થયું?
પડી મેલો, પડી મેલો, ઘેર તો તમારા મારે જરૂર નહીં. ઘરે લો, ના જરૂર નહીં.
ચમ
ચમ
તો
ના પડી મેલો, વઠા પાછી નાખો મારા.
નહીં રાખો?
આ તઈ નેદો, નેદો, મશ્કરી મશ્કરી કરો.
લાવો પૈસા લાવો,
હા, પૈસા આલે તો હેડો કરો.
આમાં પૈસા 20 રૂપિયા લાવો તાર.
અને 20 રૂપિયા, એક રૂપિયા કોમ
લાવો
કાકા, મજૂર તો બધી લાય હું.
જબરદસ્ત મજૂર, આવો મજૂર લવા લે, ફરી ગયેલો
પૈસા લાવો,
ઠેકોણ છે નહીં.
તું આમાં પકડ્યા 20 રૂપિયા પેલા.
મને તો લાફો મેલો.
પૈસા લો, પૈસા.
હેડો કરો, હેડો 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 કરો, હેડો કરો.
આપણે 20 રૂપિયા લઈ બીજું જોતું નહીં.
હા,
હા, તો
અને અમારે જરૂર નહીં.
ચમ
હેડો હેડો કરો, હેડો.
ગરજ પડશે અમારી હો.
નહીં આલો?
નહીં, કશું રૂપિયો નહીં લે. અમારા 10,000 ઓઠા ભાઈ ના તમે.
નહીં આલો?
આ 10,000 ઓઠા ભાઈ ના તમાકુના.
રાતે આવીને આખું ખેતર સાફ કરી નાખો. જો પીવા નહીં આલે તો આખું ખેતર સાફ કરી નાખો.
તું હેડવા કરી, હેડવા કર, હેડવા કર, હેડવા કર, હેડવા કરો, હેડવા કરો, હેડવા. આ તો હોઠા પા હેઠા પર આવા મોઢું
હા ભાઈ,
હે, મારા ભાઈને તો પાડો તું.
કરવાના, અમાફ કરવાના. હેડવા કર, હેડવા કરો, હેડવા કરો,
ઉભો કર, ઉભો કર.
આખું ખેતર ભય પાડ આખું પૂરું.
હેડવા હેડો, હેડો કર, હેડો કરો, હેડો કરો, હેડો કરો, હેડો કરો, હેડો હેડો.
ઓની પૈ દી આ ઓને દારૂ પૈ દઉં તું.
નહીં પીવું દારૂ તું.
આ તમાકુ દારૂ પઉ.
હેડવા કર, હેડવા કર, હેડવા કર, હેડવા કર,
ચમ
એને દારૂ ના પાઉં ને ક્યાં દારૂ પાઉં?
હેડવા કર.
ઓને પાઉં.
આવા ચાલતા મજૂર, આવા મજૂર છે લાયેલા, ફરેલો ને ફરેલો.
ભાઈ, આપણે
હા,
આ ફરેલો ફરેલો કરવાનો.
હે ને આ શું કે કબૂતર?
એ કબૂતર એમ કે શું કર્યું, શું કર્યું?
હા,
તમાકુ દારૂ પી હો તો એરંડો જેવડી થઈ જતી.
ફૂલ તો ખાલી જો ખાલી હેડ આપણે હવે પૂછજો સબ્જી.
હા હા
લો, હવે તો આવા મજૂર લાવવા નહીં, મજૂર વ્યવસ્થિત લાવવા પડશે ને. અરે આપણે જે થાય કરો.
કાકા, પોણી આપણા પમદા વાળો કાકા.
હા, પમદા કાલ તો રવા દી.
આ તો હું બધું મૂકો આવે તો હારા કોમ કરશે. આ તો કશું કરી ના આવવાને.
હા, તો તૈયાર થઈ ગયેલા, 1.5 રૂપિયા ઉભા કરવા આયા ખાલી.
પણ મને તો એવું લાગતું હતું કે કોમ કરશે યાર.
શું કરે?
કશું કરી ના આવવાને તો.
આ તો ઉપર તમારા કાપા કાઢી નાખે એવા માણસો હતા.
કાકા, કાલ હવે વહેલા આવશે હેડો તાન.
હા, અત્યારે ઘેરે રહો પરિવેશ.
ઘેર જઈએ. હા, હેડો. હા.
ભાઈ
હા, આપણે કાઢી મેં આવું કરશું હવે.
જો મનસરાલા કાઢે છે ને
હો,
તમાકુ બધી હે ને.
હું કહું ખબર, રાતે ના હોય તો તમાકુ બધું સાફ કરી નાખી.
એવું પણ
હમ આપણો દાઢી મેના 20 રૂપિયા લે તો ઓક હતું. આપણે તમાકુ સહી સલામત હો કે ગંદમાં જતી, આપણે ચિંતા નથી.
હા, કોઈ ચિંતા નહીં.
પણ 10 રૂપિયા ના આલે એટલે રીના ચડાવ આપણે બે નહીં. હા, અને અડધો કલાક થી તો બધું પાવડો ચોકલું એક બે ને બે બે પાડ્યું ને અધિકારી આખી.
એ મારા બેટાને આવું હોજનું આવું આપણે શું કરવાનું? હા, મારા ભાઈની વાત ના થાય અત્યારે.
હા હા, હું
મારા ભાઈની આ આપણા ગામમાં જઈએ બે જણા, એનો તો ચોક એનો તો ચોક જોશે.
હા કમ્પ્લીટ કરીને આવીએ, ચિંતા નહીં કરો. હું કમ્પ્લીટ અને તમાકુ તો મેલી જ નહીં હો.
મા પણ પડ્યો 10 પડ્યો, 10 10 ફૂટી.
બરાબર, આપણે બે અડધો અડધો પીશું હો.
હા,
હા
મારો ભાઈ જીગન જાન એકલો, મારો ભાઈ, મારો ભાઈ એકલો જીગર જાન.
હા હા, આપણે ઘરના ઘર રહેવાનું લે.
જો ભાઈ,
એટલે હા ને ભાઈ, મારો ચક્કર આયા યાર, ચક્કર આયા તો એનું પીવું ને તો પાછો ઊભો થઈ જઉં પાછું એવું હોય.
હું કહું એ ઊભો થા, ઊભો થા. હા. હમ. એવું કરું. હમ. તો ભાઈ
હું ના તો લેતા હું ઊભો તો જ થઈ.
તારા ટેન્શન નહીં લેવાનું.
તો એરંડા રાયડો એનું બધું આપણે કામ નહીં કર્યું.
હમ. હમ. બધો આપણને પૂરા રોટવાય પૂરા બંધો ને હું.
પૂરા બધાના આવડી ગઠોમાં આવ્યા તેવું કહે કે મને તો છોડતા જ નહીં આવડતું.
હમ.
એટલે બોધા તમે ગમે તેમ બધે હે.
તાન ભાઈ. હા, રોટવાથી બંધો ને હું તો.
તા
મારે તો પૂરો પૂરો ના રહે, પૂરો તૂટી જાય.
હું તો આમ કીધું તું, અમે મરી ગયો ને તો એક ટ્રેક્ટર ના રોઢું લઈ દે આખા ખેતરમાં તમે પૂરા બધા એક ટ્રેક્ટર ભરીને તું રોઢું લઈ દે.
હમ. હમ. હા, પણ હું કહું, હવે મને લાગે આપણું થઈ ગયું લાગે.
હા, થઈ ગયું. હું એમ કહું ભાઈ, આમ તો વૈકન તું લાવ્યો તો હું પીને હુઈ જોત, મને એવું હતું.
હા. હમ. હમ. મને હું તો આવો, હું એ હોઈ જા તો એ હોઈ જા ભાઈ, હોઈ જા.
હા હા હા, એ જે હતા.
હોઈ જા. હમ.
હા હા,
ભાઈ, આપણે ભજનમાં જો હોય,
તો પહેલો નંબર આવે.
ભજન કરતા હોય તો ચાલ લાગીએ.
હા, પહેલો નંબર સ્ટેજ ઉપર ચડીએ,
હેડ હેડ, હું અલવરાવ હેડ.
સ્ટેજ ઉપર ચડીએ તો આપણું સ્વાગતમ થાય.
હન હેડ, હું અલવરાવ હેડ મેલો હેડ.
તો હલાય ને તો પીવું પડશે પાછું.
હેડ, હું અલવરાવ. તું મારા અંગા અંગા હેડ ભાઈ.
મને એકલું પીવું ને આપણું કોમ જ હું પીવાનું, ખાવાનું, જલસા કરવાનું.
માર ખાવાનું ચાલ. પેલું કે તો બદલાઈ ગયો ભાઈ.
એનો પોખો આવ્યો, એનો પોખો આવી ગયો.
હન
ઓહો, આટલી ઘણા આપણા પાસે કોમ કરાય. હવે તમાકુ એક નીકળી ગયું, મને કે તમાકુ કાઢી નાખ.
આવું ના જો.
એટલે એમાં એવું કરાય રે?
હા હા, ના કરે કોઈ, ના આવું કરે.
ના કરાય.
હા,
અને એવી રિયાય ને એના ઉપર.
આ રોડ કોણ બને આવો રોડ?
હા,
રોડ.
એ રોજ
હમ. હમ.
મને એકલો ખબર પડી જ ગઈ.
હા તાન હેડ.
હવે ઊભી ગઈ. શું કહું, આ એંડા એના એંડા એના કાઢી નાખું,
હા તાન ભાઈ, તું જા. તું જા, હું આવું. એ ના ના, એના નહીં, તું જા. જા.
કાઢી નાખું એંડા.
હં?